નમસ્કાર મિત્રો, હું તમારો મિત્ર વિષ્ણુ ભીલ ફરી એકવાર આવી ગયો છું તમારા સમક્ષ કાયદાકીય જાણકારી લઈને અને કાયદાકીય માહિતી લઈને. આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે પોલીસ સમક્ષ આપણે કાંઈ પણ કબૂલાત કરીએ તે શું કોર્ટમાં પુરાવા તરીકે માન્ય ગણાય છે? પોલીસ આપને ડરાવે, ધમકાવે, ખોટા વચન આપે અને કબૂલાત કરાવી લે, શું એ કબૂલાત કોર્ટમાં માન્ય ગણાય છે? આપણે જ્યારે પોલીસ કસ્ટડીમાં હોઈએ, એટલે કે રિમાન્ડ દરમિયાન આપણે એટલે જેલમાં હોઈએ, ત્યારે પોલીસ આપણી પાસે કાંઈક કબૂલાત કરાવી લે, મારે મારકૂટ કરે, ડરાવી ધમકાવી, શું એ કબૂલાત પુરાવા તરીકે કોર્ટમાં માન્ય ગણાય છે? શું કહે છે કાયદો, એ વિષય પર આપણે આજે જાણકારી મેળવવાના છીએ. મારો જે કાયદાકીય જાણકારી આપવાનો મારો જે પ્રયત્ન છે એમાં તમે જોડાઓ. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઘણા લોકો એમ પણ કહેતા હોય કે આવું જાણીને આપણે શું કરશું, જેદી થાય તેદી જોયું જાય. એવું ન હોય દોસ્તો. જો આપણે કાયદો જાણતા હશું તો આપણે આપણા સમાજને ઉપયોગી બની શકશું, આપણે આપણા ગામના ઉપયોગી બની શકશું, આપણે આપણી આસપાસ રહેતા લોકોને આપણે ક્યારેક ઉપયોગી બની શકશું, આપણે આપણી સોસાયટીને સોસાયટીના લોકોને ઉપયોગી બની શકશું, આપણા મિત્રોને ક્યારેક ઉપયોગી બની શકશું, આપણા કુટુંબને ક્યારેક ઉપયોગી બની શકશું. આ કાયદો એવી વસ્તુ છે મિત્રો. પોલીસ સ્ટેશન આપણે ક્યારે જવાનું થાય? જ્યારે આપણા વિરુદ્ધ કોઈ ગુનો દાખલ કર્યો હોય, આપણા વિરુદ્ધ એફઆઈઆર થઈ હોય, ત્યારે પોલીસ આપણી ધરપકડ કરે અને પછી આપણને પોલીસ સ્ટેશન લઈ જાય અને પછી આપણને ડરાવે, ધમકાવે, પ્રલોભન આપે અને વચન આપે અને ગુનો કબૂલ કરાવી લેવાની એ લોકો કોશિશ કરાવે છે. પરંતુ કાયદો શું કહે છે એ વિશે પણ આપણે થોડુંક જાણીએ. આપણા અધિકારો શું છે એ વિશે પણ થોડી આપણે કાયદાકીય જાણકારી મેળવીએ. જ્યારે પણ પોલીસવાળો જ્યારે પણ તમને પોલીસ સ્ટેશન લઈ જાય અને કબૂલાત કરાવે, પ્રલોભન આપશે, ડરાવશે, ધમકાવશે, વસન આપશે. વસન કેવું આપશે, પ્રલોભન કેવું આપશે ખબર? કે તું આ કબૂલાત કરી લે, તારું જો ભાઈ છે, તારી જે પત્ની છે એનું નામ અમે એફઆઈઆરમાં નહીં ઉમેરીએ. જો તું નહીં કબૂલી નહીં કબૂલે તો એનું નામ પણ અમે એફઆઈઆરમાં નાખી દઈશું, એને પણ અમે જોડી દઈશું હારે. પણ તું જો કબૂલી લઈને તો એને અમે છોડી દઈશું. એટલે પ્રલોભન આપે, વસન આપે, ડરાવે, ધમકાવે, દબાણ કરે આપણા પર. તો કાયદો એવું કહે છે કે ભારતીય સાક્ષ્ય અધિનિયમની કલમ બાવીસ પેટા કલમ એક મુજબ પોલીસ તમને પ્રલોભન આપે, વસન આપે, ડરાવે, ધમકાવે અને કબૂલાત કરે કરાવી લે એ કોર્ટમાં માન્ય નથી પુરાવા તરીકે, કાયદો એમ કહે છે. આ આપણો પહેલો અધિકાર. બીજો કે ઘણીવાર શું થાય છે, એ ઘણા લોકો પોલીસ સ્ટેશન જાય છે મારના બીકે કે નહીં સાહેબ, મેં જ ગુનો કરી મેં જ ગુનો કરેલો, હું જ આરોપી છું, એવું કબૂલી લે પોલીસ સમક્ષ પોલીસ સ્ટેશનમાં. તો શું એ કબૂલાત પુરાવા તરીકે કોર્ટમાં માન્ય ગણાય છે? તો ના. ભારતીય સાક્ષ્ય અધિનિયમની કલમ ત્રેવીસ પેટા કલમ એક મુજબ પોલીસ સમક્ષ કરેલી કબૂલાત પુરાવા તરીકે કોર્ટમાં માન્ય ગણાતી નથી.
હા, જો એ આરોપી એમ પણ કહે કે મેં જ ખૂન કરેલું છે, તો પણ એ પુરાવા તરીકે કોર્ટમાં માન્ય ગણાતી નથી. પોતાની ઈચ્છાથી કબૂલી છે પોલીસ સમક્ષ, હા મેં જ ખૂન કર્યું છે, પરંતુ તો પણ એ કબૂલાત એને પુરાવા તરીકે કોર્ટમાં એ માન્ય ગણાતી નથી. બીજું કે ઘણી ઘણી વખત પોલીસ કસ્ટડીમાં હોય, કોર્ટ કોઈ વ્યક્તિના રિમાન્ડ આપે, કોર્ટને એમ લાગે કે આ વ્યક્તિના રિમાન્ડ આપવા છે, તો પોલીસને એ લોકો રિમાન્ડ આપે છે. પોલીસે પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા અને ત્યારે પોલીસવાળા મારે છે, ડરાવે છે, રિમાન્ડ દરમિયાન એટલે જેલમાં પોલીસ કસ્ટડી દરમિયાન રિમાન્ડ દરમિયાન કોઈ વ્યક્તિએ કબૂલાત કરી લીધી હોય તો શું એ કબૂલાત કોર્ટમાં પુરાવા તરીકે માન્ય ગણાય છે? શું કહે છે કાયદો? તો ના, એ પુરાવા તરીકે માન્ય ગણાતું નથી. તો ક્યારે કઈ કબૂલાત પુરાવા તરીકે માન્ય ગણાય છે? તો મેજિસ્ટ્રેટ સમક્ષ ભારતીય નાગરિક સુરક્ષાની કલમ એકસો ત્યાસી મુજબ જો કબૂલાત કરે એ કબૂલાત પુરાવા તરીકે કોર્ટમાં માન્ય ગણાય છે. જ્યારે પણ કોઈ વ્યક્તિ કબૂલાત કરે કે હા આ મેં ગુનો કર્યો છે, ત્યારે જે ગુના સ્થળ ઉપરથી કોઈ શસ્ત્ર મળી આવે, કોઈ પુરાવા મળી આવે, તો એ પુરાવા તરીકે કોર્ટનો એક ભાગ છે એ માન્ય ગણાય છે. બાકી પોલીસ સમક્ષ કાંઈ કબૂલાત કરો એ કોર્ટમાં માન્ય ગણાતું નથી. આમાં સુપ્રીમ કોર્ટે પણ કીધેલું છે અને હાઈકોર્ટે પણ કીધેલું છે કે પોલીસ સમક્ષ જે કબૂલાત કરી હોય છે એ દબાણમાં કરેલી હોય છે, એ સ્વતંત્ર રીતે નથી કરેલી. એટલે નિયમિત રીતે કોર્ટ પણ કહે છે કે પોલીસ સમક્ષ કરેલી કબૂલાત એ દબાણમાં કરેલી હોય છે. મિત્રો, તમે જે પોલીસ સમક્ષ કબૂલાત કરી છે તે પોલીસના પ્રલોભનમાં આવી, પોલીસના ડરથી, ખોટા વસનથી તમે કબૂલાત કરી છે, પરંતુ મેજિસ્ટ્રેટ સમક્ષ તમે સ્વતંત્ર રીતે કબૂલાત કરી છે અને કીધું છે જજ સાહેબ આ ગુનો બીનો છે, એ ગુનો મેં નથી કર્યો, પોલીસે મને ડરાવેલા, ધમકાવેલા, ખોટા વચન આપેલા એટલે મેં આ ગુનો કબૂલી લીધેલો પોલીસના ડરથી. તો તે તપાસ કરવાવાળો જે અધિકારી છે, જે આઈઓ છે, એને સાબિત કરવાનું રહેશે કે નહીં જજ સાહેબ, આ જો મારી પાસે દસ્તાવેજી પુરાવા છે, એ જે કબૂલ કર્યું છે, એ મારા સમક્ષ જે કબૂલો કબૂલ્યો છે એ બનાવ પ્રમાણે, એ કબૂલાત પ્રમાણે ઘટના સ્થળ ઉપરથી મને શસ્ત્ર મળ્યા છે, અમુક પુરાવા પણ મળ્યા છે મને. એ જે તપાસ કરવાવાળો અધિકારી છે, એને આઈઓ છે, એને સાબિત કરવાનું રહેશે કોર્ટમાં. હમણાં સુપ્રીમ કોર્ટનું પણ જજમેન્ટ છે, Vinod Kumar versus state of N C T of Delhi બે હજાર પચીસના ચુકાદા પ્રમાણે જે આઈઓ હશે એને સાબિત કરવાનો રહેશે. જો તમે પણ કોઈ વાર આવી પરિસ્થિતિનો સામનો કરવો પડે, પોલીસ તમને ડરાવે, ધમકાવે, આ તે કરે, તો ડરના માર્યા જો કદાચ તમે કબૂલી લીધું હોય પોલીસ સમક્ષ ગુનો કર્યો નથી છતાં પણ, તો કોર્ટમાં તમારે કહી દેવાનું કે ગુનો બન્યો નથી, જે સત્ય હકીકત છે એ અલગ છે. પોલીસે એને તોડી મરોડી અને ચાર્જશીટ બનાવી અને દર્શાવી દીધેલી છે કોર્ટમાં.
તો જે તપાસ કરવાવાળો આવ્યો હશે એને સાબિત કરવાનું રહેશે. તો તમને કેવી લાગી આ કાયદાકીય જાણકારી કોમેન્ટમાં જણાવજો અને ચેનલ પર નવા આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો.